નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વર્ષ 2024ની સૌપ્રથમ સંકટ ચતુર્થી વિશે વાત કરવાના છીએ કે જે પોષ મહિનાની સંકટ ચોથ છે. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા તથા જે કોઈ આ વ્રત કરે છે તો તેને વ્રતનું શું ફળ મળે છે તેના વિશે પણ આજના આ વિડીયોમાં જાણીશું. તથા સંકટ ચોથ ઉપર ચંદ્રદર્શનનું વિશેષ મહત્ત્વ હોય છે, તો આ ચોથ ઉપર ચંદ્રોદયનો સમય શું છે, ચંદ્રદર્શન ક્યારે કરવાના છે તેના વિશે પણ માહિતી આપીશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ભગવાન શ્રી ગણેશજીને સર્વપ્રથમ પૂજનીય દેવતા માનવામાં આવે છે. ગણેશજીની કૃપા પ્રાપ્ત કરવા માટે મંગળવાર, બુધવાર અને વિશેષ કરીને સંકટ ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે. દર મહિને વદ પક્ષમાં આવતી ચતુર્થી તિથિને સંકટ ચોથની તિથિ કહેવાય છે, જ્યારે સુદ પક્ષમાં આવતી તિથિને વિનાયક ચતુર્થી કહેવાય છે, કે જે બંનેનું પોતાનું વિશેષ મહત્ત્વ છે, કે જેમાંથી આ પોષ મહિનાની વદ પક્ષની ચતુર્થી છે કે જેને તિલ સંકટ ચોથના નામથી પણ ઓળખવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે આ પોષ મહિનાની સંકટ ચોથનું વ્રત કરવાથી વર્ષની ચોથની તિથિ કર્યા સમાન ફળ મળે છે અને એટલા માટે જ તેને ખાસ માનવામાં આવે છે. કેમ કે પદ્મપુરાણ પ્રમાણે આ વ્રત અંગે સ્વયં ભગવાન ગણેશજીએ માતા પાર્વતીને જણાવ્યું હતું. પદ્મપુરાણ પ્રમાણે આ તિથિએ કાર્તિકેય સાથે પૃથ્વીની પરિક્રમા કરવાની સ્પર્ધામાં ભગવાન ગણેશજીએ પૃથ્વીની જગ્યાએ ભગવાન શિવ અને માતા પાર્વતીની 7 વખત પરિક્રમા કરી હતી અને ત્યારે શિવજીએ પ્રસન્ન થઈને દેવતાઓમાં મુખ્ય માનીને તેમને પ્રથમ પૂજ્યનો અધિકાર આપ્યો હતો. સંકટ ચોથના દિવસે સ્ત્રીઓ સુખ, સૌભાગ્ય, સંતાનની સમૃદ્ધિ અને પરિવારના કલ્યાણની ઈચ્છાથી વ્રત કરતી હોય છે. આ તિલ સંકટ ચોથ વ્રતમાં પાણીમાં તલ મિક્સ કરીને સ્નાન કરવામાં આવે છે. જો ફળાહાર લેતા હોય તો તેમાં પણ ખાસ કરીને તલનો ઉપયોગ કરવામાં આવે છે. સાથે જ ગણેશજીની પૂજા કરતી વખતે આજે તેમને તલના લાડુનો પ્રસાદ ધરાવવામાં આવે છે. એટલે જ આ ચોથને તિલકુટ ચોથ, તલ ચોથ અથવા તિલ સંકટ ચોથ તરીકે પણ ઉજવવામાં આવે છે. એટલે આ પ્રકારે આ ચોથમાં અનેક પ્રકારે તલનો ઉપયોગ કરવામાં આવે છે. આ ચોથના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી ગ્રહોનો અશુભ પ્રભાવ ઓછો પડે છે. ગણેશજીની પૂજાથી બુધ, રાહુ અને કેતુથી થતા કુંડળીના દોષો દૂર થાય છે. ગણેશજીની બુદ્ધિ અને જ્ઞાનના દેવતા પણ માનવામાં આવે છે. એટલે આ દિવસે ગણેશની પૂજા અને વ્રત કરવાથી સંતાનના અભ્યાસમાં આવી રહેલા વિઘ્નો પણ દૂર થાય છે.
સાથે સ્વાસ્થ્ય સુધરે છે અને આપણા ઘરમાં સમૃદ્ધિ પણ લાવે છે. વ્રત કરનાર વ્યક્તિના જીવનમાંથી કષ્ટો દૂર થાય છે તથા જીવનમાં આવનારા અવરોધો પણ ભગવાન ગણેશ દૂર કરે છે અને ભગવાન ગણેશ તેમની તમામ મનોકામના પૂર્ણ કરે છે. તો આવો આ પૂર્ણ પવિત્ર અને ચમત્કારિક ફળ આપતું આ સંકટ ચોથનું વ્રત કેવી રીતે કરવું જોઈએ, વ્રતની વિધિ કેવી રીતે થાય તેના વિશે વાત કરીએ તો આ સંકટ ચોથના દિવસે વહેલી સવારે ઉઠીને, સૂર્યોદય સમયે ઉઠીને સ્નાન આદિ કાર્યથી પરવારીને સર્વપ્રથમ સૂર્યદેવને જળ અર્પણ કરવું. ત્યાર પછી ઘરે આવીને ઘર મંદિર સમક્ષ બેસીને ભગવાન શ્રી ગણેશની સામે બેસીને આ સંકટ ચોથ વ્રતનો સંકલ્પ કરવાનો કે કેવી રીતે વ્રત કરવાના છો. ઘણા લોકો ઉપવાસ કરીને પણ વ્રત કરે, ઘણા લોકો નિર્જળા ઉપવાસ કરે, ઘણા લોકો ફળાહાર કે ફરાળ લઈને પણ વ્રત કરે છે. તો જે વ્રત કરવાના હોય તે રીતે સંકલ્પ કરવાનો. ત્યાર પછી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાની. મંદિરમાં પણ પૂજા કરી શકો છો અને અલગ બાજોઠ કે પાટલા ઉપર સ્થાપના કરીને પૂજા કરી શકો. લાલ રંગનું વસ્ત્ર પાથરીને તેના ઉપર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના કરવાની. મૂર્તિ હોય તો પણ ચાલે, ફોટો હોય તો પણ ચાલે. ભગવાન શ્રી ગણેશને જળ અર્પણ કરી કંકુનું તિલક કરવાનું. જો મૂર્તિ હોય તો પીળા રંગના વસ્ત્રો પહેરવાના. ભગવાનને પીળા રંગના ફૂલ, લાલ રંગના ફૂલ ચડાવવાના. સાથે જ દુર્વાઘાસ ભગવાનને અર્પણ કરવાનો. ભગવાન શ્રી ગણેશને ભોગમાં લાડુનો ભોગ લગાવીએ તો વધુ સારું છે. અને આ તિલ સંકટ ચોથ છે તો તલના લાડુ જો ભગવાનને ધરાવીએ છીએ તો તે પ્રસાદ ભગવાનને અતિ પ્રિય બને છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગણેશજીની પૂજામાં તુલસીજીનો ઉપયોગ થાય નહીં, અન્યથા આપણી તે પૂજા અધૂરી રહે છે અને પૂજાનું ફળ મળતું નથી. કદાચ આજના દિવસે ભગવાનને તલના લાડુ ન ધરાવી શકો તો જો આપના ઘરમાં તિલ સાંકડી હોય તો તે પણ ધરાવી શકાય, અથવા તો માત્ર કાચા તલ હોય કે શેકેલા તલ આપણા ઘરમાં હોય તો તે પણ એક વાટકીમાં રાખીને ભગવાનને ધરાવી શકાય. ત્યાર પછી ભગવાન સમક્ષ ધૂપ દીવો કરવાનો, ભગવાન શ્રી ગણેશનું કોઈ પણ એક પાઠ કરવાનો કે સંકટનાશન ગણેશ સ્ત્રોત છે તેનો પાઠ કરવાનો અને ત્યાર પછી ભગવાન શ્રી ગણેશની આરતી કરવાની. સાંજે સૂર્યાસ્ત સમયે ફરી ભગવાન સમક્ષ ધૂપ દીપ કરવાનો અને રાત્રે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રના દર્શન કરવા જવાના. આ પોષ મહિનાની સંકટ ચોથના દિવસે ચંદ્ર દર્શનનો સમય છે સાંજે 8:27નો. કદાચ ગામ શહેર પ્રમાણે થોડો આગળ પાછળ સમય હોઈ શકે છે. તો જ્યારે પણ આપણને ચંદ્ર દર્શન થાય છે ત્યારે ચંદ્રદેવના દર્શન કરવા જવાનું અને એક લોટામાં દૂધ અને જળ મિક્સ કરીને ચંદ્રદેવને અર્ઘ્ય આપવાનું. ઓમ સોમય નમઃ અથવા તો ઓમ ચંદ્રાય નમઃ એ મંત્રનો જાપ કરતા અર્ઘ્ય આપવાનું છે. અને ત્યાર પછી એવી પ્રાર્થના કરવાની કે જેવી રીતે આપે ચંદ્રદેવને પ્રસન્ન કર્યા, ચંદ્રદેવના આશીર્વાદ મેળવ્યા, એવા મારા ઉપર પણ ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ મળે, મારા ઉપર એવી કૃપા કરજો. અને ભગવાન શ્રી ગણેશજીને પણ પ્રાર્થના કરવાની કે આજના આ વ્રતમાં મારાથી કંઈક ભૂલચૂક થઈ હોય તો પ્રભુ માફ કરજો. આજે કરેલી મેં આપની પૂજા સેવાનો સ્વીકાર કરજો. અને આપની જો કોઈ મનોકામના હોય તો તે ભગવાન સમક્ષ વ્યક્ત કરવાની. અને ત્યાર પછી ઘરે આવીને એક ટાણું કરવાનું કે જેમાં મીઠા વગરનું ભોજન લ્યો છો તો વધુ ઉત્તમ છે, અથવા તો સાત્વિક ભોજન લેવું જોઈએ. આજના દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે ભગવાન શ્રી ગણેશજીનો એક પાઠ કરવાનો. જો પૂજા કરીને સમય મળે તો ત્યારે જ કરી લેવાનો. અને પૂજા કર્યા બાદ આ સંકટ ચોથની વ્રત કથા પણ સાંભળવાની, અથવા તો દિવસ દરમિયાન જ્યારે પણ સમય મળે ત્યારે કથા સાંભળી શકો છો. આજના દિવસે ગાયનું પૂજન ખાસ કરીને કરવું અથવા તો ગૌશાળામાં દાન કરવું. એવું કરવાથી ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. જો આજના દિવસે વાછરડા સાથેની ગાયની સેવા કરવામાં આવે તો આપણું બાળક ક્યારેય કોઈ પણ રોગનો ભોગ બનતો નથી અને કદાચ કોઈ એવો રોગ થાય તો જલ્દીથી જ મટી જાય છે. આજના દિવસે ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન, અનાજ કે વસ્ત્રનું દાન કરવું જોઈએ. એવું કરવાથી આપણા કાર્યોમાં ક્યારેય વિઘ્ન આવતા નથી અને અટકેલા કાર્યો પણ પૂર્ણ થાય છે તથા આપણા ઘરમાં દરેક લોકોની ઉન્નતિ થાય છે. અને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ જો આપણી સાથે હોય તો કયું કાર્ય પાર પડે નહીં. ભગવાન આપણા કાર્યમાં આવતા દરેક વિઘ્નો દૂર કરે છે, સંકટ દૂર કરે છે અને આપણને દરેક કાર્યમાં સફળતા અપાવે છે. તો આવો આ સંકટ ચતુર્થી વ્રતનો મહિમા છે, વ્રતની વિધિ છે. હવે આપણે આ સંકટ ચોથની વ્રત કથા સાંભળીશું કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે. તો હવે સૌ લોકો મારી સાથે આ કથાનું સ્મરણ કરે. આ વ્રત કર્યું હોય કે ન કર્યું હોય, દરેક લોકો આ કથા જરૂર સાંભળે. એક વખત રાવણે બધા દેવતાઓને જીતીને મદાંગ બની સંધ્યા કરી રહેલા વાલીની પાછળ જઈ પૂંછડી પકડી લીધી. શક્તિશાળી વાલીએ રાવણને બગલમાં દબાવી દીધો અને આકાશ માર્ગે કિષ્કિંધાપુરીમાં આવ્યો અને આ બંદી રાવણને તેણે પોતાના પુત્ર અંગદને રમકડા રૂપે રમવા માટે આપ્યો. અંગદે રાવણના ગળામાં દોરડું બાંધી નગરમાં ફેરવવા લાગ્યો. વિશ્વવિજયી રાવણની આ હાલત દેખીને બધા નગરવાસીઓ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, જુઓ, આ વિશ્વવિજેતા રાવણને રાજકુમાર અંગદ સડકોના માર્ગ પર રમકડાની જેમ ફેરવી રહ્યો છે. નગરવાસીઓની આ વાત સાંભળી રાવણ ઘણો લજ્જિત બન્યો. તે શરમનો માર્યો નીચો જોઈ ગયો. પછી તેણે પોતાના નાના પુત્સલ્ય મુનિનું સ્મરણ કર્યું. આથી પુત્સલ્ય મુનિ હાજર થઈ તેને પૂછવા લાગ્યા, તે મને શા માટે યાદ કર્યો છે? રાવણ કહે છે, હે નાનાજી, દેવતાઓ ઉપર જીત મેળવીને મેં ગર્વ કર્યો, તેનાથી મારી આ દશા થવા પામી છે. મેં પશ્ચિમી મહાસાગરના તટ ઉપર એક વાનર રાજને સંધ્યા કરતો જોઈને તેની પાછળ જઈ તેનું પૂંછડું પકડવા પ્રયત્ન કર્યો, પરંતુ તે વાનર બગલમાં પકડીને મને અહીં લાવ્યો અને મારી આવી દશા કરી છે. મારી આવી હાલત જોઈને નગરવાસીઓ મારી હસી કરે છે. આનાથી હું લજ્જિત થયો છું. મારા ગળામાં દોરડું બાંધવાથી હું અશક્ત બની ગયો છું. હવે મારે શું કરવું? તેનું કોઈ ઉપાય હોય તો તમે મને બતાવો અને મારું રક્ષણ કરો. પુત્સલ્ય મુનિએ કહ્યું, હે રાવણ, નાહિંમત થવા કોઈ કારણ નથી. હું તને બંધનમુક્ત કરાવીશ. આ વાલી દેવરાજ ઇન્દ્રના વીર્યથી ઉત્પન્ન થયેલ છે અને પરાક્રમમાં તે તારાથી બળવાન છે. આ વાલીનું મૃત્યુ દશરથ પુત્ર શ્રી રામના હાથે થવાનું છે. હે રાવણ, જો તું વાલીના બંધનથી છૂટવા માંગતો હોય તો તું સંકટ ચોથ ગણેશજીનું વ્રત કર. પ્રાચીન કાળમાં વૃત્તાસુરના નાશ માટે ઇન્દ્રએ આ વ્રત કર્યું હતું. તું પણ આ સંકટનાશક વ્રત કર. એ વ્રતના પ્રભાવે કરી તારું દુઃખ દૂર થશે. આમ કહી પુત્સલ્ય મુનિ વનમાં ચાલ્યા ગયા. પુત્સલ્ય મુનિના આદેશાનુસાર રાવણે ગણેશ સંકટ ચતુર્થીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવે રાવણ તત્કાળ બંધન મુક્ત થયો અને સુખરૂપ પોતાના રાજ્યમાં ગયો અને સુખ શાંતિથી રાજ કરવા લાગ્યો. તો મિત્રો, સાંભળ્યું ને કે રાવણ જેવા પાપી માણસો પર પણ ભગવાન શ્રી ગણેશજી કૃપા કરે છે. જે કોઈ વ્રત કરે છે તેના ઉપર ભગવાન શ્રી ગણેશજી ચોક્કસપણે પ્રસન્ન થાય છે. તો આપણે તો તેના ભક્તો છીએ. જો આપણે ભગવાનનું વિધિવત વ્રત કરીશું, ભગવાનનું સ્મરણ કરીશું, વ્રતના અનુષ્ઠાન કરીશું, ભગવાનના પાઠ કરીશું, તો ભગવાનની કૃપા આપણા ઉપર જરૂર થશે અને તેમના આશીર્વાદ મેળવી શકીશું. તો આશા છે કે આ વિડીયો સાંભળનાર દરેકને આ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત કર્યું હશે અને કદાચ વ્રત ન કર્યું હોય તો કંઈ વાંધો નથી, કોઈ ચિંતાનું કારણ નથી. માત્ર આ દિવસે જો ભગવાનની પૂજા કરીએ છીએ અને તેમના પાઠ કરીએ છીએ તથા આ વ્રત કથાને માત્ર સાંભળીએ છીએ તો પણ આપણને વ્રતનું પુણ્ય ફળ જરૂર મળે છે. તો મિત્રો, આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો કે જેથી કરી આવા જ નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.